હાવિદ દેખાય હાવિદ? અને એમાંથી હાવિદ આલી ગયેલો હે અહીંયા છે. અહીંયા જરા દેખાય ના હાવિદના આગળ. જો આ હાવિદનો હગડ છે, આ ને એક આ બે હગડ છે અહીંયા, એક આ છે. ત્યાં સુધી તમે જુઓ કેવી કાઈટ છે અને કેટલી બીક લાગે એવું છે. હાલો મિત્રો, કેમ છે બધાને મજામાં? તો આજ અમે જઈએ છીએ બીજી વાડીએ, ત્યાં હાવિદની બહુ જ બીક લાગે ના જઈએ છીએ. અમે ચાર જણા જઈએ છીએ. શું કામ કરવા જઈએ તમે વિડીયોમાં જોવો એટલે તમને ખબર પડે કે અમે શું કામ કરવા જઈએ છીએ. અને જોતા રહો તમે અમારો વીડિયો અને કેવો લાગ્યો એમ જરૂરથી કોમેન્ટ કરજો. બીજી વાડિયા કામે જતો હો. જો તમે કેવી કાઈટ આવીને બીક લાગે ને એમાંથી હાવિદ આલી ગયેલો હે અહીંયા. જો હું તમને હાવિદના આગળ દેખાડું, તમે જુઓ કેટલી બીક લાગે. પછી તમને દેખાય છે હાવિદના આગળ? જુઓ અહીંયા હાવિદનો આગળ છે. અહીંયા જરા દેખાય ના હાવિદના આગળ. જો આ હાવિદનો હગડ છે, આ ને એક આ બે હગડ છે અહીંયા, એક આ છે. હાવિદના આગળ છે એટલે કે બે જનાવર આ બાજુ આવેલા છે અને હું એકલો છું એટલે મને થોડી થોડી બીક તો લાગે છે. અને જો તમે કેવી કાઈટ છે, જુઓ તમે બધા જુઓ, જાઓ એને નીકળી કાઈટ જ છે. એટલામાં બીજી વાડીએ જવાનું એટલે બે વધારે બીક લાગે મને, એટલે જરીક મૂંઝવણ તો થાય છે, પણ આયલો જ આવશું તો એકલો એકલો. ને આમાંથી આવી આવી જાય તો ક્યાં જાવું, કારણ કે અહીં ત્યાં જવાનું ઓલું નહીં, હજી થાય એ જોયું જાય. ત્યાં સુધી તમે જુઓ કેવી કાઈટ છે અને કેટલી બીક લાગે એવું છે.
તો હાલો, અમે ફાઇનલી હવે પહોંચી ગયા છીએ વાડીએ કામ કરવા. તો જુઓ તમે, ડુંગળી કેવી છે, જુઓ. આ ડુંગળી છે, લાલ ડુંગળી, લાલ કાંદા. અને આપણે વાઢવાનું છે આ. તમે જોઈ શકો છો. જુઓ કેવી ધાર છે, બીક લાગે એવી છે કે જુઓ. જો એટલે દોસ્તો, આ હું આમાં પાછા બે ઈયરું છે. જુઓ તમે, જુઓ, જરા દે ઓલા પણ, જરા દે ઓલા પણ બે. ઓહો, બે નહીં, ચાર હેડો. જોઈ લે, ચાર હેરો. જરા અહીંયા જુઓ એ પણ. આ લે, આખો કવો. આ કેરો મારો છે, આ કેરો ઝલુનો જુઓ.
હલો વાઢવા દોસ્તો, હેમર વાઢવા હાલો.
હેમર વાઢવા, ખેરડીને વાડ વાઢવા.
હેમર હો.
પણ છે ને અસલ હેરડી, જુઓ. જુઓ તમે, કવડી કવડી છે.
હાથો છે, હાથો જાહેરનો.
જાહેરનો હાટો, જાહેરનો હાટો. જો વાટે, જો. જો ઈ બગલા વાહે તાકી રહ્યા. જો તો બાધ થઈ ગઈ. જો. તો પોરો ખાઈને હવે પાછા જાય છે સાહે. જાહેર વાઢ વાઢીને ખંભો દુખે. બરડ જાહેર અસલ હેરડી અડધી 2 લાખ લેતા એટલે પાણી પી લઈ. જો અહીંયા સડી ગયા સાહે. તો કેવો લાગ્યો વીડિયો? ગમે હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તો હજુ તો આ ભાઈ ભીડ પગાવી ગયેલા જગ્યા ભીડ પગાવી. એટલે તમે ખાલી કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કેવો લાગ્યો વીડિયો એમ જરૂરથી કહેજો. તો સારો લાગ્યો હોય તો આપણે પાછો બીજી વાર ઉતારવા આવીશું. અહીં તો ખાલી આ ટ્રેલર જ હતું, કારણ કે અહીંયા તો એવા કેટલાય ન્યારા છે. આવી જ ને દીપડા ને બધી છે આ બાજુ જોવા મળે. ક્યારેક મળશે તો આપણે દેખાડશું બધાને. ખાઈ પીને બધા કામે ચડી ગયા પાછા જાહેર વાઢવા ને જાહેર વાટી ગોળી પડે. જો તમે, જો કેવો ટાઈડક ટાઈડક હાલે છે. જો છે હાલે એક, જો અહીંયા છે. જો મિત્ર મિત્ર બધા વાઢે. હું તો વાહે રહી ગયેલો છું. હું સા લેવા ગયેલો હતો એટલે હું તો વાહે છું. હું તો હમણાં આંબી લે આવડા, હજી વાર નહીં લાગે.
હાલો, હવે હાથ પડી ગઈ છે. હવે એમ ભાગી ઘેરે. ઘરે ભાગી ને રાત વાટી વાટીને થાકી ગયા. જવો તમે જીયા ભાઈ, જીયા જો, એનું મોઢું જો, મોઢું.
હાથ ખાઈને આવો.
જો.
કહે ફેર.
જાહેર વાટી એમ લાગે તો.
લાગે ખરું ને.
જો તમે, પાછા હવાર હતી એ જગ્યાએ આવી ગયા.
હવે બોર છે પણ બધા હળી ગયેલા છે.
બોર હળી ગયેલા હે.
હવે તમે કેવા બોર છે.
હો, બોર દઈ લખો તો હવે.
સારો બોર પડી ગયો.
એટલે હાલે રખાય ને કે હવાર અહીંયા આવી દાય ગયો હો.
બાઈકમાં હારો
હજી હગડ જા નહીં, એટલે ઘાઈ ઘા વી જવાય. ખોડિયારમાંનું મંદિર છે.
બોર ખાવા.
ખોડિયારમાંનું મંદિર આવી તો હોય હતી નહીં હોય એવું છે.
આમ તો એવો બોર
આવી આખો કિસ્સો બોર નો ખાઈ ને અહીંયા બીક ની બીક લાગે. આવી દે જોવો તમે. છે આવી.
રોટી ખાવું છે. પાણી નાડો બેઠો દેખાય કે હાલતો.
આવી દેખાય? આવી આવી દેખાય કે નહીં? આવી છે, તમને દેખાય તો થાય. આગો હોય એટલે આપણે કઈ બીવાની જરૂર નહીં. ઓર હોય તો ખબર બીક લાગે ને. જો અહીંયા આવી જો ઉપર ગયો તો હવે પાછો દી આદમી દા.
વે થોડા બી
એ તો આગો હે તી, નકર તો તને ખબર પડે.
હમ બી.
એ તો આગો હે ને, એ નકર ઓરો હોય ને તો ખબર પડે.